એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
રાવતાજી.
હા વાઘુજી, આવો આવો.
મજા ભાઈ?
હવ શાંતિ. આ ડોહા પાણ કરું તો હું કરે કયો?
સારું સારું. બેસન પાણી બોણી પઈ દે બાપડી, એ તરસી થાય પણ કને કી ભાઈ.
તાન હા કી ના પાવું તો પડે ગમ તાર બાર ના આવ્યો એટલે.
ઓવા આવા હોભળો, આપણે જવાનું છે દશામાની હોટરી પધરાવા.
પધરાવા. એટલે તમારા ડોશીનું વરત હતું?
ના મારા ભાઈ.
તાન તમારે હતું?
ના.
તાન
મારા છોકરો ડોમરો ખરો કા?
ઓહો ઓહો.
ડોમરાનો 4 વર્ષ પૂરો થયો.
એવું?
વર્ષ લીધે.
બરાબર બરાબર બરાબર.
હજી 1 વર્ષ બાકી છે. એટલે હોટરી પધરાવા જવાનું છે, તો તમે આવજો. હવે 10 દાડા વર્ત હોય.
ના 10 દાડા હોય માતાજીનું તો.
આજુબાજુની પબ્લિકે વર્ત નતું લીધું, ડોમરાએ લીધું તું.
એવું એમ?
એટલે હવારે આરતી થાય, રાતી પાછો થાળ, તો મા દશામાની ભક્તિ કરે જો, એને થોડી બુદ્ધિ આવે.
બરાબર. ના ના સારું સારું.
એ તમે આવો પછી.
ના ના હા આવું આવું હેડો. આ માતાજીના કોમમાં વાઘુજી શું ના પાડે?
હા આવો. ના ના આવો તમે તાર પધરાવો
આમાં આવું છો આ ડોર મેં કે.
સારું ભાઈ, સારું સારું, પધારો પધારો. એ મા દશામાં અમની મનોકામના પૂર્ણ કરે.
બાપો તારે સાંજના જાય છે બોલાવા રાતા પણ ઘેર. મુહૂર્ત જાય છે તારા દશામાં મુહૂર્ત થઈ ગયું હવે કમ્પ્લીટ. કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ કરી નાખ્યું હવે.
બરાબર
હાવ.
તૈયારી છે બધી?
હાવ કરી દીધું, કમ્પ્લીટ કર્યું.
બસ તાના હવે શું છે?
હા.
રાવતાજી કી આવ્યો છું, દેવલાન કી આવ્યો છું, બધાને કહીને આવ્યો છું.
હોવા.
આવી રાવતાને પછી દેવા આવી જા.
હા, કીધું ને દેવાન.
આવો લેવડો.
હાલ રાવતાજીને આપવા દો. આ ગામમાં ઝઘડો થાય ને તો ટોળી ટોળું લોક થઈ જાય, અને હારા ગામમાં તો કોઈને આબુ જ નહીં. બધા આખા ગામમાં કી આવ્યો છું.
વાત વાત
બોલો પછી કે દુઃખ પડે છે, દુઃખ જ પડે કે પછી હાનું સુખ મળે?
હોવા.
વાત રમણોય પડે પડે.
મામા અરે તું આવી જા.
તાણ.
વાઘુજી જય દશામાં.
બે દશામાં
પતરા હાવ.
તૈયાર કરી?
હાવ.
હા તો લેતા હડો.
તૈયાર કરી દીધું છે એમાં.
હું રાવતા કાકા કે શાંતિ?
હા એકદમ શાંતિ ચાલતો. આ દશામાં પધરાવા વાઘુજી કીધું જવું પડશે કે
હવે જવું પણ
તમારો પેલે તારા વાળા તો શું કા
હા હોવા.
ગોમમાં જા તારામાં કે
તારા ગામના તરામાં જવાનું છે.
નજીક એવું
અમારે તો અહીં લીધું હતું.
તાણે
પોસ વર્ષ પૂરો થાય પછી ઉજવવાનું છે.
એ મનોકામના પૂરી થઈ જાય.
પછી હવે પોસ છોડીઓને જમાડ દેવાની.
જમા દે.
બરાબર બરાબર.
બાય
લાવજો. હા માથા
ના હોતો માથું તમે એ દશા માડી રે, અમને એકલના મેલીને ના જશો રે, દશા માડી રે, દશા માડી રે. ગમડા બાપુ
હા
હા પેલે
હે ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, મારી દશામાં ના ધોમમો ઉડે રે ગલાલ.
એ ઉડે રે ગુલાલ, ઉડે રે ગલાલ, મારી દશામાં ના રામમાં ઉડે રે ગલાલ.
હે ઉડે રે ગલાલ, ઉડે રે ગલાલ, મારી દશામાં ના ધોમમો ઉડે રે ગલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગલાલ, મારી દશામાં ના ધોમમાં ઉડે રે ગલાલ. એ મીનાવાડાના દશામાં તમે જલ્દી રે પધારજો.
મીનાવાડાના દશામાં તમે જલ્દી રે પધારજો.
એ મીનાવાડાના દશામાં તમે જલ્દી રે પધારજો.
મીનાવાડાના દશામાં તમે જલ્દી રે પધારજો.
એ વેલેરા આવજો દશામાં તમે વેલેરા આવજો.
વેલેરા આવજો દશામાં તમે વેલેરા તમે આવજો.
આખે આસુડાની ધાર,
આખે આસુડાની ધાર,
આખે આસુડાની ધાર,
આખે આસુડાની ધાર.
વેલા આવજો માં દશામાં,
વેલા આવજો માં દશામાં,
વેલા આવજો માં દશામાં,
વેલા આવજો માં દશામાં.
ઉભા રહેજો ભાઈ. હા,
રાગ રાગ વાઘુજી, રાગ રાગ.
એટલે જ ને, એટલે જ ને.
વાઘુજી, આમાં જો આ માતાજીનું કોમ છે, પધરાવા જવાનું છે.
હા,
કોઈ આમાં આટલું બધું કીધું, કોઈ આવ્યું?
કોઈ આવી નહીં.
આમાં જો આમાં ગામમાં કી આવો કે ભાઈ હવ કુટુંબ જમવા, તો હવ બધો આવી જાય.
હા, બધો આવી જાય.
હા, આ માતાજી કોમ કોઈ આવે છે?
રાવતાજી, મારો ડોમરો 10 દાડા ભૂસ્યો છે.
સારું.
નકોડા ઉપવાસ કર્યા છે. પછી મા દશામાં મનોકામના પૂર્ણ કર્યું કે ભાઈ? હા, ચલો ચાલુ કરો હેડો.
શરૂ કરો માતાજી.
ઉડે રે ગુલાલ,
હે ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, મારી દશામાં ના રાજમાં ઉડે રે ગુલાલ.
હે ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ, મારી દશામાં ના ધામમાં ઉડે રે ગુલાલ.
હે ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ મારી દશામાં ના રાજમાં ઉડે રે ગુલાલ.
ઉડે રે ગુલાલ, ઉડે રે ગુલાલ મારી દશામાના ધામમાં ઉડે રે ગુલાલ.
હે દશા માડી રે, અમને એકલ ના મેલીને ના જાશો રે, મારી દશા માડી રે, મારી દશા માડી રે.
જય દશામાં, જય દશામાં,
જય દશામાં,
જય દશામાં.
એ અંતર મંતર જાદુ મંતર કળો માનારા.
એ અંતર મંતર જાદુ મંતર કરો મારા.
એ મારી દશા માને કોઈ તો રોકી લ્યો માનારા.
એ મારી દશા માને કોઈ તો રોકી લો મારા.
હે પાટ ધારા આરતી કરી, એ ગોણો ગાયા આજ તો રોકી લ્યો માનારા.
એ દશા માને
કોઈ તો રોકી લો મારા.
હા હા.
એ જોજો હો બાબુજી, આ વરસાદનું ખીસર ખીસર થઈ ગયું.
હું કહેતો તો રોડ બનાવી દેવા આપણા સરપંચ.
પણ હવે ભાઈ કરી નહીં એટલે શું કરે?
રસ્તામાં રોડ ના બને વાઘુજી.
હા.
ઓહો.
એટલે પાસ થાય પછી. હા.
હા, પેલી બે સોઢી કોક લઈને જાય.
એ તો ભાઈ બધા છેલ્લે દારા હતા એટલે ઘણા વહેલા વહેલા 4 વાગે પધરાઈ આયા છે મુહૂર્ત પ્રમાણે.
મોઘુજીને નહીં.
એ સી વર્ત લીધું હતું ને બેબી એ બેબી વર્ત ઈવન એ બેબી વર્ત લીધું હતું.
મોઘાઈ ડોસી બે જણા.
મુહૂર્ત આ તો વહેલું હતું પાછું.
ઓવા.
એટલે મુહૂર્ત પ્રમાણે પાછું દશામાનું આ તો શું છે, દશામાનું તો મુહૂર્ત પણ પધરાઈ જવા પડ્યું.
વાહ.
અને પછી 12 વાગ્યા પછી શું છે, વાર બદલાઈ જાય ને તો નકોમ પડે.
હા, એટલે હે દશા માડી રે, દશા માડી રે,
દશા માડી રે,
દશા માડી
રે. હે આજ તો રોકાઈ જા, આજ તો રોકાઈ જા,
આજ તો રોકાઈ જા, આજ તો રોકાઈ જા.
દશા માડી રે હો
દશા માડી રે
હો હે ઘેર ઘેર પાટ રે દારિયા રે માડી દશામાં રે, દશામાં રે, એ વરત લીધા દશામાં રે.
એ વરત લીધા દશામાં રે.
એ ઘેર ઘેર પાટ ઢાળિયા રે માડી દશામાં રે, હે વરત લીધા માડી દશામાં રે.
એ ઘેર ઘેર પાટ ઢાળિયા રે મારી દશામાં રે, ઘેર ઘેર પાટ ઢાળિયા રે.
એ ઘર ઘેર પાટ ઢાળિયા રે માડી દશામાં રે, ઘેર ઘેર પાટ ઢાળિયા રે.
એ ઘેર ઘેર પાટ ઢાળિયા રે મારી દશામાં રે, ઘેર ઘેર પાટ ઢાળિયા રે.
હા ભાઈ, લે હવે તળાવ આવી ગયું છે ભાઈ.
વાઘુજી, અરે કઈ નદી છે?
નદી તારા આવે છે આપણે ગોમનું ભાઈ.
લે ભાઈ, તાર ગીટાર.
તળાવ છે નહીં?
હા,
એ લાયા કેવડિયો પોન મારા ઘેર આયેલા દશામાં.
એ કેવડિયા પણ મારા ઘેર પધાર્યા દશામાં.
લાયા કે
એ લાયા કેવડિયો પોન મારા ઘેર આયેલા દશામાં.
એ જો બીજી બધી વસ્તુ આવી, બાઈક બાઈક પડ્યો છો.
આ ઘણી વાર છે શું ડૂબા
પપ્પા કાઢો બા,
વાઘુજી.
લઈ લેજો. હા,
રાગ રાખો.
રાવતાજી તમે હરગાવજો અગરબત્તી, હરગાવ, અગરબત્તી હરગાવ. હા
આ બદલાવ
જો તો નહીં પેલી બધી વસ્તી એ બાદ જઈને કોઈ
ઓહો,
કાઢો કાઢો બધી બહુ બધી કાઢો.
બધી વખત
હા,
એમાં શું કરવી છે આપણે? બસ તમારું હરગજો. એ જાઓ પેટી લાવજો, હું હરગાવું.
હા હા, બધી ઘણી વસ્તી આવી છો.
ઘણી વસ્તી.
પણ હું કેવું છું, વચ્ચે ઊંડા છો જવાનું નહીં હો. અત્યારે ધ્યાન રાખવાનું, દશા પધરાવા આવીએ પણ બધું
ના ના, ઊંડું.
તો છૂટી રાખો ને આપણે
ધ્યાન રાખવાનું, એના છોકરાનું ધ્યાન રાખવાનું.
હા બાપા.
તાને આ તો બહુ ઊંડું છે પોણી, સમજ્યા?
ઓ,
સર રાખો.
આ વાયરો આવે છે કે
ઓ એટલે બસ લાગશે હવે.
છૂટી છૂટી રાખશે ને કપડે અડકી જશે. હા, છૂટી રાખો રાવતાજી.
હા, છૂટી છૂટી રાખો. હા, તો હા જો.
હા હા, દશામાં ભાઈ હમની મનોકામના પૂર્ણ કરો ભાઈ રાવતાજી.
ના ના, વાત સાચી છે વાઘુજી.
હડકી દે ભાઈ.
જો હરગ્યું કમ્પ્લેટ?
હા, હરકી ગયું.
કમ્પ્લેટ લાગી ને? લે વાઘુજી, તમે પેલા આવો.
ના ડોમરા વર્ષ ને પેલા એ મૂર્તિ હાથમાં લીધો ભાઈ, હાથમાં લે, મૂર્તિ હાથમાં લઈ લો.
બરાબર, મોય લે લે.
તમે લઈ લો મૂર્તિ હાથમાં લઈ લો ખાલી. લે ભાઈ, બધું સારું નીકળ્યું લઈ લો. હા ડોમરા
નહીં, આ ફૂલ બુલ મોય પદમાં લઈ જવા પડશે કે?
ફૂલ બોલ લઈ લો.
પાછું લઈ જઈએ બધું.
લે લે લે, રાવતા હાથમાં લઈ લે.
લઈએ.
હા, લઈ લે.
હાથમાં લઈ
હે ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. હે ચાર ચાર ધામની માં દશામાની આરતી, ચાર ચાર ધામની માં દશામાની આરતી. હે આરતી સુણીને વેલા આવો મારી માવડી, આરતી સુણીને વેલા આવો મારી માવડી. હે પેલી આરતી દ્વારકામાં થાય મારી માવડી, પેલી આરતી દ્વારકામાં થાય મારી માવડી. હે ધૂપ ને ધુમાડા થાય મારી માવડી, ધૂપ ને ધુવાડા થાય મારી માવડી. હે બીજી આરતી મોરા ગઢમાં થાય મારી માવડી, બીજી આરતી મોરા ગઢમાં થાય મારી માવડી.
તાલી પાડો, તાલી પાડો, તાલી પાડો.
છૂટી રાખો, છૂટી રાખો.
હે ઢોલ ને નગારા માના વાગે મારી માવડી, ઢોલ ને નગારા રૂડા વાગે મારી માવડી.
બોલો દશામાની બોલો દશામાની જય.
જય. બોલો દશામાની
બોલો દશામાની જય.
જય.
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 બોલો દશામાની બોલો દશામાની બોલો દશામાની
બસ ભાઈ, જય. ઉભા રહો ભાઈ. જય. બોલો દશામાની.
જય.
બોલો દશામાની
આ ફૂલ નાખો ભાઈ.
બોલો દશામાની બોલો દશામાની
જય. જય.
નહીં.
બોલો દશામાની.
જય.
અરે તોડી નાખ બાબુ યાર. લે ભગવાન ભાઈ. લાલતાજી કોઈ છે. લાવ હડો. એ આ મેળીઓ લાવ હડો. આ ખોટો કચરો થાય મોય પાણીમાં. લો, હા હા, સારું કરજે માં દશામાં.
જય
રાવતાજી.
હવ
દશામાં.
હા,
કોઈ વહેલો આવજો હો.
ઓ વર વહેલો માં દશામાં પધારજો. અને મારું છેલ્લું વર્ષ અમારા ડોમરાને એ વહેલો પોર છેલ્લું છે, છેલ્લું વર્ષ.
હા લો.
રાવતાજી લેણો સા પાણી કઈ ગેસી નીકળો બસ.
હવ એવું હવ સા પાણી કરી ખરી તાન.
હા હા
આ તમારે થા ના વાટકી.
હા. બોલો દશામાની તો જય દશામાં.
જય.
દશામાની પધરામણી થઈ ગઈ છે. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.